વડોદરા શહેરની વિશ્વવિખ્યાત એમ.એસ. યુનિવર્સિટીમાંથી ચોંકાવનારી ઘટના સામે આવી. એમ.એસ. યુનિવર્સિટીની બોયઝ હોસ્ટેલના રૂમમાંથી નશીલા પદાર્થોની મોટી જથ્થાબંધ સામગ્રી મળી આવી છે. વડોદરાના સયાજીગંજ વિસ્તારમાં આવેલી એમ.એસ. યુનિવર્સિટીના બોયઝ હોસ્ટેલમાં મોટી તસ્કરીનો પર્દાફાશ થયો છે. યુનિવર્સિટીના હોસ્ટેલના રૂમમાંથી પોલીસને નશીલા પદાર્થોની મોટી જથ્થાબંધ સામગ્રી મળી છે, જેમાં 25થી 30 ખાલી દારૂની બોટલ અને એક બોટલમાં દારૂ ભરેલો હોવાનો પણ ખુલાસો થયો છે. આ ઉપરાંત હોસ્ટેલના રૂમમાંથી ખાલી સિગરેટના પેકેટ મળ્યા છે. આ મામલે સયાજીગંજ પોલીસ સ્ટેશને રેડ કરી હતી અને તમામ મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ શરૂ કરી છે. આ વિક્ષેપકૃત ઘટના સામે આવી, જે ચિંતાનો વિષય છે કે આ નશીલા પદાર્થો હોસ્ટેલ સુધી કેવી રીતે પહોંચ્યા. વિશેષ રૂપે યુનિવર્સિટી પ્રશાસને આ ઘટના બાદ આંતરિક તપાસ શરૂ કરી દીધો છે અને એમ.એસ. યુનિવર્સિટીના પ્રશાસન પર ગંભીર સવાલો ઉઠ્યા છે. Bureau report, Satya TV news, Vadodara.
હા, હવે આ તપાસનો વિષય છે, અમારી જાણ બહાર છે. છોકરાઓએ જે પણ કરેલું, અત્યારે ખાલી બોટલનો થેલો આખો મળેલો છે.
એ બોટલની અંદર દારૂ પણ હતો?
હા, થોડી બચેલી દારૂ પણ મળેલી છે. તપાસનો વિષય છે, તપાસ કરીને જે પણ હશે કાયદેસરની કોણે કઈ જગ્યાએથી ક્યાંથી દારૂ લઈ અને કોણે પાર્ટી કરી છે કે શું કર્યું છે આ બોટલનું જે પણ હતું એ, અને શા માટે તમે રૂમમાં લઈ આવ્યા છે, તપાસ કરી અને જે પણ હશે કાયદેસરની કાર્યવાહી.
શું તપાસ કરવામાં આવશે?